તમે જોઈ રહ્યા છો, ગ્રુપ ઓફ ફ્રેન્ડ્સ પ્રસ્તુત કરે છે રક્તદાન શિબિર. સમસ્ત સુરત ખત્રી સમાજ સોશિયલ ગ્રુપ દ્વારા રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે. અને પૂરી વાડી દસથી બેનો સમય છે.
અમે લાઈનમાં લાગીએ જ છે અમને.
હા, વળી એટલા હેલ્ધી માણસ છો.
બરાબર, અમે આપવા જઈ રહ્યા છે રક્તદાન.
હવે આપવા જઈએ છે બ્લડ.
હવે ફાઇનલ જ છે અમારું.
ફાઇનલ છે, આવી ગયું હાથમાં. ચાલે કોઈ પણ લોહી કાઢવા માટે મતલબ છે.
જે હોય તે ચાલે, બસ તમે તમે ખાલી આપો, કયું આપો, જે આપો તે અમે અમારે ખાલી બ્લડ આપવું છે બસ.
જગ્યા આપો.
તમે જોઈ રહ્યા છો સમસ્ત ખત્રી સમાજમાં રક્તદાન રક્તદાન લોકોને રક્ત લેવા માટેની ભીડ હોય, આ આપવા માટેની ભીડ છે.
આ ઈપા વગરનો છે.
તમે જોઈ લો છો બધા અમારી સાથે આ ખત્રી સમાજના બધી પબ્લિક પાછળ લાઈનો લાગી છે.
આજે ફાઇનલી રક્ત આપી જ દઈએ, કેમ કે એક વર્ષ થઈ ગયું છે અને હું તો કહું છું કે આપવું જ જોઈએ રક્ત. વર્ષમાં બે વાર તો આપવું જ જોઈએ, પણ એક વાર આપો તો પણ ચાલે. કોઈ વાર આવો, તમે પણ આવી. આ પણ અમારા મિત્ર જ છે, બધા રક્તદાન આપવા જ આવ્યા છે. તમારું શું કહેવું છે? આપવું જ જોઈએ, આપવું જ જોઈએ રક્તદાન.
આ અમારા બ્લોગર નિકુંજભાઈ ગારીવાલા.
આ મારું નિકુંજ બ્લોગ તમે જોયા છો. આ Blood કેમ્પમાં આવી ગયો છું.
Nikunj blogger. આ એમનું લોહી અત્યારે ચૂસાઈ રહ્યું છે.
રક્તદાન ચાલુ છે, તમે પણ આવો અહીંયા આગળ. બે વાગ્યા સુધીનો ટાઈમ છે, ત્રણ વાગ્યા પણ થશે, પણ તમે આવો અને રક્તદાન કરો. સમસ્ત ખત્રી સમાજને અપીલ છે કે બધા રક્તદાન કરો અને આમાં તમારું યોગદાન આપો.